હાલો હવે રમી રમીને થાકી, હવે ઘરે ભાગીએ. ના ના, ઘરે હું જાય, ઘરે જાય તો હું આપણે દૂધ લે મોકલી દેશું મને. તો હાલ ને, પણ વેકેશન જ છે ને, મામાના ઘરે ભાગીએ. હે, તું મામાના ઘરે જાય? હા, તો મારે આવું છે. તો હાલ ને, તમે બે જાવ તો મને લેતા જાવ, અહીંયા ખાયા ખોટી.
આવડે.
તો તું હાલ હાલ. હાલો.
હા ભૂરા, હા ભાણુ ભાનો ફોન આવ્યો હતો.
હા, કેવો આવ્યો તો?
ભલા મને વેકેશન કરવા આવે છે, પણ મને એમ કીધું અમે રાતની બસમાં તો બેહી જઈએ છીએ, હવે પોગવામાં હશે અહીંયા.
હારું હારું, આવો અડધે છે રસ્તે.
મને એવું લાગે અત્યારે હવે પોગવામાં આવે, અત્યારે બસ આવી જાય.
હા,
કોણ છે? લે બોલ.
એ મામા, એ મામા, એ મામા,
એ ભાણા, એ ભાણા, અલે લે, આવો આવો ભાણુભા, તમે એ વેકેશન કેમ આવ્યા લાગો? બોલો લ્યો, એ તમે નિરાંતે પહોંચી તો ગયા ને?
હા હા
એ હારું લ્યો, બેહો, પાણી બાણી પી, અહીં બેહો.
બેહો.
હા
એ નાના ભણાય તું.
વે વે બેઠ બેઠ બેઠ, બસ લ્યો. એ તમારે આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
ના,
એ પણ આ બે કોણ છે ભાણુભાઈ?
હા બે
ઈ તો માર ભાઈબંધ છે, હારે લેતા આવ્યો એવું.
હે, ઓહો, હું વાત છે એમ?
હા હા, અમે આઠમું.
તમે કેટલું ભણો? હોય નહીં તમે?
ચોથું.
હે મારું બેટું, ચોથા જેવું તો લાગતું નથી, ટમેટા જેવું. હજી તો તું પેલું ભણતો એવું લાગે મને.
હેલું છે તું.
મારું બેટું હારું હારું લ્યો, બે ભણો તો છો ને?
હા,
તો હારું લ્યો. તારું નામ હું?
ટટી.
હે ટટ્ટી.
તારું નામ?
લક્ષરાજ. ટટી.
હવે સમજાણું, આ કાન આડા છે કે નહીં ઓલા, એટલે સમજાતું નહોતું. ટટ્ટી. તારું
લક્ષરાજ.
કેવું કીધું?
લક્ષરાજ.
છે લક્ષ્યરાજ. હારું હારું, હવે તમે છે ને આયા હે નિરાતે ધુબાકા કરો, બરોબર? અને હું પૂરો બે છે ને હમણાં વાડીમાં જાતા આંટો મારીએ, બરોબર?
હા હા,
હારું હાલો, જાઓ અંદર જાઓ, પાણી પાણી પીવો, ટાઢું અંદરથી સોડા બોડા પીવો, શરબત બરબત બનાવીને.
હાલો.
એ હમણાં મેં આવી હો. હાલ પૂરા હાલ.
કેમ પણ મારા મામાના ઘરે મજા આવે ને?
હા, મજા આવે તે ને.
હા, હવે છે ને હું છે ને અંદરથી રમકડાની થેલી લઈ આવું અને તમે બે અહીંયા છે ને બેહો.
એ હા,
હે રમકડા રમણ મજા આવે હું.
એ હા,
હા, આ તો કેટલા બધા છે, રમવું પડશે. આ તો ગદા મારીએ, આ તો ગદા બહાર રમત આવે. એ હો, આ તો મજા આવે.
આવું છે ઓલું, આ તો વાંદરો લાગે. જોઈ લે. હા
હે ભાણુભા, હો શું કરો?
એ આ તો હા મામા, હા રમીએ છીએ.
લે હાલે, રમકડાની થેલી ગોતી લાગે.
હા હા હા.
હે, ગોતી લીધી એમ નથી? મારા બેટા કેવું પડે હો. બાકી હારું હારું, લ્યો તો રમો તમ તારે નિરાંતે.
તો પછી હવે છે ને મામા રમવું નથી, ઓલું આપણે ડીજે કાઢો.
હા, કેમ? હે, ઓહો હો, ડિસ્કો કરવો છે?
હા હા.
હા, હારું હાલો, લ્યો તો તમે રમકડા ભરી લ્યો, હાલો.
એ લાય હાલો, ભરો, હાલો હાલો હાલો, ડિસ્કો કરવાનો.
એ હુકા દાદા, શું કરો છો?
એટલે આ વાડુમાં બધો ઘો હતો કે નહીં? ઈ બાળું છું.
એ હુકા દાદા, એ ઘોહ ને ફડતો મેકો, એ ને એક બીજો ઘોહ આયો.
એ ક્યાં બીજો ઘો આવ્યો?
એ તમારા ભાણું ઉભા. ઓય બાપા,
ભાણુભાને ઘો થોડો કહેવાય.
ઓ હુકા દાદા, આ તમે ઘોહ ઘોહ કરતા હતા તે મારા મગજમાં તે ઘોહ જ ખુશી ગયો.
હવે એ બધું જાવા દે ને, સીધું સીધું કહેતો હોય, ભાણુભા આવ્યા તો હાલ આ બધું પડતું મૂકીએ. હાલ હાલ હાલ.
એ હાલો.
આ મામા ને ઓલો બોલાવા ગયો છે, આવ્યો કા નહીં?
રે ભાણુભા,
હા મામા, હું આવી ગયો.
હારું છે ને?
હા હારું છે.
તો હવે છે ને આવ્યો છો તો શાંતિથી રહેજો હો.
હા હા,
લે લે બોલો લ્યો, હજી તો વાત કરીએ ત્યાં તો આવ્યા એમ જ વર્તાણા તમે.
એમાં હું.
ટપુડા, આપણે આ ભાણા આવ્યો છે ને, તો તું છે ને ગામમાં જઈને કાંઈક ખાવાનું લઈ આય, તો ભાઈ ભાણો છે ને ખાઈ લે, બરોબર?
બોલો બોલો હુકા દાદા. હા હા,
અને ભાણુભા તમે છે ને ઘડીક રમો, હું થોડોક આરામ કરી લઉં, થાકી ગયો ને, બરોબર? તમે રમો અને તું સા હબ લઈને આવજે કાંઈ કા પાછો.
એ હારું.
ભાણુભા રમો તમ તાર હવે.
આહા, એ ભગવાન, આહા.
મામા, એ મામા, આ તારું કેવાનું હે?
હા, એટલે ઈ આ કમાડનું છે, એને મૂકી દે ને, મને ઘડીક હુવા દે. અને તું આમ બીજે રમવા વઈ જા, જા હુવા ના દેતો.
લા ઓ બાપા, લા ભાણા તું છે ને ઓલા ભૂંગળા લઈ લે ને રમવા વઈ જા તું. અહીંયા મને ઘડી હુવા દે ને. જો સામે પીડા ભૂંગળા ને રમકડા લઈને વયો જા. તો આ ભાણા લા ત્યાં તો બહુ કરી. હવે છે ને તું છે ને ઘડીક આ બધું પડતું મૂક અને ક્યાંક રમવા વયો જા. આમ આમ આગો વઈ જા તો મને ઘડીક નીંદર તો આવે. ઓલો ટપુડો ગયો ઈ ના બા બા હવે મને ઘડીક આરામ કરવા દે. ના ભાણા બહુ કરી હો તે, તું હુવા નહીં દે. હવે છે ને તું ઘડીક આગો વઈ જા, જા જા આમ આમ આગો વઈ જા રમવા. આ ભાણા તો ભારે કરી હો, આ મને આમ હુવા નહીં દે. હવે આને છે ને નાથાન વાડીએ મૂક્યા છે ઘડીક, એટલે છે ને તો મને આરામ કરવા દે. હાલો એને ભાણા ને મૂક્યા. ભાણા
હા
એ આપણે છે ને ઓલા નાથા મામા છે ને એની વાડીએ જવાનું છે.
હા, હાલો હાલો
હાલો હાલ હું તને મૂકી જાઉં. હાલ ત્યાં હારું રમવાનું છે. ઓ ભાણા કેમ?
લે એ આ પણ હું આ હું છે?
અરે અમારો ભાણો આવ્યો
ઓહો હો, હું વાત કરો છો? ભાણુભા આવ્યા?
તો.
આ મારા ભાણુભા છે જો.
ઓહો તમે તો અહીંયા જલસા છે હો.
તો ભલામણા એમાં થોડું કાંઈ ઘટે, ભાણુભા આવ્યા પછી મોજે મોજે જ હોય ને. કેમ ભાણુભા?
હા
તો પછી
તો છે ને તમારે અમારા ભાણુભાને મોજ કરાવવાની છે.
લ્યો બોલો લ્યો, એમાં હું ને આ ભાણિયા મોજ કરે એમ ઈ કરશે.
હા એમ મારે હું આમ બહાર જવાનું છે ને તે આવ્યા છે કે નાથા તો મામા ને મૂકી આવું.
હા
હું હા હા
એવું કરવું છે? એ હારું તો તમે જાઓ હવે.
એ હારું આવજો તો તો આને આમ હાસવજો.
આ વાંધો નહીં, અમે હાંસવી લેવું. એ હાંજે પાછો ટપુડાને કેજો લઈ જાય.
એ વાંધો નહીં, આને ભાણા ધ્યાન રાખજે.
એ એ હા વાંધો નહીં.
એ આવજો.
હા
હા
ભાણુભા, હવે છે ને હું થાકી ગયો છું અને તમે અહીં બેઠા બેઠા રમો, હું ઘડીક ખાટલે હૂતો છું, બરોબર?
હા હા એ એ
એ હારું હાલ ભૂરા.
તો હાલો હું રમકડા લેતા આવું. એ હા, રમકડા રમણ મજા આવશે.
કયા કયા હે રમકડા?
મોટર છે, ગદા છે, આ બધું આવી ગયું.
એ લા રમકડું મારે રમવાનું, લાવ અહીંયા.
આ હું રમું?
એ મોરું મારે દોરવાનું, લાવ અહીંયા.
ઓય બાપા, અલા ઓય બાપા, આ મારે રમવાનું છે મોટર.
હવે હવે આ ગદા તો ના મળે, લાવ અહીંયા.
તૈયાર મને
વળી મોઢું કરી લીધું. લાવ અહીંયા.
ઓય બાપા,
તે દરો હું કામ લીધો? લાવ અહીંયા પાછું.
એ આપણે આ નથી રમવું, આપણે તો નોલા આપણે વહી જઈએ. હાલો રમત ન દેતો કઈ.
હાલો,
હા
આ બેટા તને એક કોઈ વયા ગયા. હવે જો હું તમને રમવા દઉં હો.
હા, મારી બાપ બાપા. ઓય ઓય, પૂરા આપણે રમત દે. એ જા, શાંતિ રાખ.
આમ બધાયના કાનમાં ધાક પાડી દીધી ને, હવે નાથા મામાનો વારો.
લે હું છું, લે એ ભાણુભા, આ હું પણ બેઠા બેઠા શાંતિથી રમવાનું હોય, આવું ન વગાડાય.
લાવું છું. કઈ નહીં મામા. હા, ઓલા માં ભેળા નથી રમતા એટલે.
અરે નો હું રમે, જાઓ તમે ના બેઠા બેઠા રમો અને અમને હુવા દેજો શાંતિથી, વગાડતા નહીં, બરોબર?
હા હા હા,
એમ. હા બેટા, કાનમાં ધાક પડી દીધી બોલ.
પીવડાઈ દીધા. હા હો.
કોઈ બાપા કોઈ કાંઈ નથી કહેતો પાછો,
હું કહું?
સુઈ જાવે. મારું બેટું બહુ કરી હો.
હા હો,
આ તું ઓલા હુકા બાબાને ફોન કરીને ભાઈ, આને અહીંથી લઈ જાય.
ફોન કરો.
આ મને હુવા નહીં દે ને તને નહીં હુવા દે.
હા હો,
હારું હારું, લે રિંગ કરીને
ફોન તો લાવો.
એ બારીએ મૂક્યો ચાર્જિંગમાં જા.
યો
અરે કરી ઓ ભાઈ, આવા ભાણિયા હોય ને તો હુવા જ ન દે.
એ નાથા દાદા, એ આવ્યો છે, ફોન કર્યો.
હા ફોન કર્યો એ હારું, લે આવવા દેતી એને.
હા
પૂરા આવે તો હારું જલ્દી, મને ઊંઘ ચડી છે ફૂલ હવે.
હા, આવતા હશે. મને
હું નાથા,
લે હુકા બાબા, તો હું દાંત કાઢો હવે? આયા આવો, તમને હું બોલાવાય તમને ખબર છે? લે આ દાંત કાઢે નકર આને કાંઈક વાત કરીને ભાઈ.
મને ખબર જ છે તે હું કરવા ફોન કર્યો એમ.
હે હું લેવા?
તો તે ભાણુભાને લે લઈ જવા ફોન કર્યો ને,
હા કેમ ભાઈ કરી? એલા ભાઈ, એને તો આમ તો હુવા નથી દેતા અમને આયા.
એટલે મને હુવા નતો દેતો ને એટલે જ આયા તારને મૂકી ગયો.
કે તું એ હતું આયા એને મૂકી ગયો તો.
તો મને શાંતિથી ઊંઘ તો આવે.
લ્યો બોલો, લ્યો ભૂરા, ઈ તો નથી હું તો પણ આપણને નથી હુવા દેતા. બોલો લ્યો, આ ભાણિયાને કાંઈક સમજાવો, વેકેશન કરવા આવ્યા છે તો વેકેશન કરે. મારે ભાણિયા છે, જો કેવા શાંતિથી રમે છે.
અરે અમારા ભાણુભા કાંઈ જેમ તેમ છે.
એટલે બોલો બોલો, ભાણા કાંઈ કાંઈ હુવા નથી દેતા કોઈને.
એ ભાણા, જો જો કેમ.
હા મામા.
અહીંયા આવ્યો, અહીંયા આવ્યો. આને તમે છે ને હવે લઈ જાઓ ને, જ્યાં લગી અહીંયા રોકાય ને ત્યાં લગી છે ને તમે અહીંયા આવતા નહીં.
હા હે ભાણા,
હા
હા,
તારી તો બધે બહુ રાઈડ છે હો.
તો
ઓલા મને રમવા નતા દેતા એટલે.
એ બાપા તમે રમજો, તમારા ઘરે જઈને જાઓ.
એ છે ને હવે છે ને શાંતિથી રમજો. તમારી તો બધે છે ને કોઈ ના જ પાડે છે તમને કે ભાઈ આ ભાણુભાને ક્યાં તમે રાખો.
પૂરા આ આમ નહીં જાય તો જો તું હમણાં તમે બે ઉભા રહ્યો.
હા હા હો.
એ ભાણા, ભાણા, હાલ હાલ ભાઈ.
એ પપુડું ભાગો તો.
હાલો મામા.
હા બેટા, જાતા નહોતા, લે વ્યા ગયા કે નહીં? અને આને તો દી દીધા છે, હુવા નથી દેતા કોઈને. બોલો લ્યો, આ વેકેશન ની મોજ આવી હોવી જોવે. હાલો લ્યો.